અઢાર વર્ષથી અમેરિકાના વિઝા મૂકતો હતો.
અને બહુ ટફ છે અમેરિકાના.
બો અમેરિકાના વિઝા તમને દરેક લોકો જાણો છો કેટલા અઘરા છે, અને મળવા એ એક બહુ મોટી આશીર્વાદ જ કહેવાય આપણા માટે. એ અઢાર વર્ષથી એને ઓછામાં ઓછું પાંચથી છ વાર ફાઇલ મૂકેલી છે, છ છ વાર રિજેક્શન આવેલું હતું. પછી મારા ફાધરે એમને કીધું કે ભાઈ, તું તારી ડેટ ઓફ બર્થ એકવાર મારા છોકરાને બતાવો, જો તને રિઝલ્ટ મળે તો આપણે આગળ વધશું. હવે મેં એની ડેટ ઓફ બર્થ જોઈ, જેમ મેં તમને કીધું એંસી ટકા ચાર અને આઠમાં એ માણસ પોતે એમાં હતો, મૂળાંક એનો ચાર હતો, રાહુ ડેન્જર નંબર. મેં કીધું તમે તમારા વાઈફને સાથે લઈ જાઓ, એમની સાથે તમે વિઝા મુકાવો, હંડ્રેડ પર્સન્ટ તમને વિઝા આવશે, આવશે ને આવશે. એવી છે કે તમે આઉટ ઓફ કન્ટ્રીમાં કે અબ્રોડમાં તમારે સેટલ થવું છે, તો જો તમારી પાસે એ નંબર નથી હોતા તો તમે તમારા લાઈફ પાર્ટનરને અથવા કોઈ એવો તમારો ફેમિલી મેમ્બર્સને એને સાથે લઈને તમે વર્ક કરી શકો છો. એ પ્રોપર અબ્રોડમાં સેટલ થવાનો નંબર હતો. અને આગળ એને છ એ છ વાર જ્યારે વિઝા મૂક્યા ત્યારે એમને એના વાઈફને લઈ જ નહોતા ગયા, રિઝલ્ટ સાત સામે જ હતું. તો મેં કીધું કે તમે અમને સાથે લઈ જાઓ, ડેટ હું સિલેક્ટ કરીને આપીશ અને એ દિવસે તમારા વિઝા આવશે, આવશે ને આવશે જ તે. સવારે ગયા, ફાઇલ મૂકી, સાંજે મારી ઉપર ડાયરેક્ટ કોલ આવે છે કે સુજલ, હું તારું કઈ રીતે thank you કહું ને મને ખબર જ નથી પડતી.